જય ભોળાનાથ. અત્યારે અમારા ગામથી એકદમ નજીકમાં આવેલો અંટાળેશ્વર મહાદેવ, જે અમરેલી જિલ્લાના લીલિયા તાલુકામાં આવેલું અંટાળેશ્વર મહાદેવ મંદિર છે, તે જે પૌરાણિક મંદિર છે, તો ત્યાંના આપણે દર્શન કરવા જવાના છે. તો ચાલો જઈએ, આ અંટાળેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરીએ.
તો આપણે અત્યારે જઈ રહ્યા છીએ અંટાળેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવા માટે. અને અહીંના ઇતિહાસની વાત કરીએ તો આ અંટાળેશ્વર મહાદેવ મંદિરના ગઢનો ગોવાળ રજવાડાની ગાયો ચરાવતા હતા અને આ ગાયના ધણમાંથી એક દિવસ અચાનક એક ગાય છૂટી પડી ગઈ અને તેને શોધવા માટે તે ગોવાળ આમ તેમ ગોતે છે અને આ ગોવાળ ગાયને ગોતતા ગોતતા કેરળાના ઠુવા પાસે એક નાનકડો રાફડો હતો ત્યાં ઊભી હતી અને આ ગાયના આંચળમાંથી દૂધની ધારા વહેતી હતી અને આ સમગ્ર ઘટના ગોવાળે નજરો નજર જોયું અને આ ગોવાળે બાપુને સમગ્ર ઘટનાની વાત કરી અને બીજા દિવસે બ્રાહ્મણો સાથે ત્યાં ગયા અને ખોદકામ કરતા નીચે મૂર્તિ હતી. ચાર પાંચ ફૂટ સુધી ખોદતા હોવા છતાં પણ આ શિવલિંગ બહાર આવ્યું ન હતું. આથી લોકોએ વિચાર્યું કે ભગવાન ભોળાનાથ અહીં જ બિરાજમાન થવા માંગે છે. આ દરમિયાન અટાળા પટેલ ખોદકામ કરતા હતા ત્યારે કોદાળીથી ખોદતા તેમનો એક ભાગ શિવલિંગને અડી જતા આ શિવલિંગ ખંડિત થઈ ગઈ હતી અને આ શિવલિંગની અંદર લોહીની ધાર નીકળી હતી. અને આ વાતની જાણ ભાવનગરના રાજા વજેસિંહને થતા તેઓ પણ અહીં દર્શન કરવા માટે આવ્યા હતા અને તેમને અહીં ભવ્ય મંદિર બાંધવાની જાહેરાત કરી હતી અને આ જગ્યા પર એક ભવ્ય મંદિર બાંધવામાં આવ્યું હતું, જે આ સ્ક્રીન ઉપર આપ અત્યારે જોઈ રહ્યા છો. આ જે જૂના જમાનું એક પૌરાણિક મંદિર છે, જે તમે અંટાળેશ્વર મહાદેવ મંદિરનું જે બેનર જોઈ રહ્યા છો તે રાજાએ બનાવેલો હતો અને અત્યારે હાલ નવું મંદિર નિર્માણ થઈ જવા રહ્યું છે, તેમના પણ આપણે દર્શન કરવાના છે.
અને અમારા ગામથી અંદાજે એક કિલોમીટર દૂર આવેલ ગાગડીયો નદી, જે હાલ વરસાદના કારણે જર્જરિત થઈ ગયેલ છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો કે આપણે આ ગાગડિયાના પુલ ઉપર થઈ અને ધીરે ધીરે પસાર થઈ રહ્યા છીએ. જે આપ અત્યારે આ દ્રશ્ય જોઈ રહ્યા છો કે આ નદીની અંદર પાણી વહેતું જાય છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો. અને આ ગાગડીયો નદી જે પુલ છે તેની ઉપર અત્યારે મોટા વાહનો બંધ છે.
જે કેવી હાલતમાં છે આપ અત્યારે જોઈ રહ્યા છો. અને આ નદીના કાંઠાની ઉપર થઈને આપણે ધીરે ધીરે આગળ વધી રહ્યા છીએ અને આપણે આ ગાગડિયા નદીના પેલા પાર પહોંચી ગયા છીએ. જે આપ અત્યારે જોઈ રહ્યા છો કે આ બંને બાજુ જંગલો હોય તેવું દ્રશ્ય અહીં જોવા મળે છે. જે અમારો આ જે વિસ્તાર છે તે ખારાપાટ ગણવામાં આવે છે. અને આગળ વધતા આપણે જોઈએ તો અહીંયા આગળ જમકુડી નામની એક નદી નાની એવી છે, જે એના ઉપર થઈ આપણે પસાર થઈ રહ્યા છીએ. અને જત જતમાં અત્યારે આ શ્રી અંટાળેશ્વર મહાદેવ મંદિર એકદમ નજીક આવી ગયું છે. જે આપ અત્યારે આ દ્રશ્યમાં જોઈ રહ્યા છો કે આ અંટાળેશ્વર મહાદેવ મંદિરના ગેટની એકદમ નજીકમાં આપણે પહોંચી ગયા છીએ. જે તમે આ અંટાળેશ્વર મહાદેવ મંદિરનો ગેટ જોઈ રહ્યા છો.
જય ભોળાનાથ. અત્યારે આપણે આવ્યા છીએ અમરેલી જિલ્લાના લીલિયા તાલુકામાં આવેલું અંટાળેશ્વર મહાદેવ મંદિર, જે આપ અત્યારે જોઈ રહ્યા છો. તો ત્યાંના આપણે દર્શન કરવા જવાનું છે. તો ચાલો જઈએ આ ઐતિહાસિક પૌરાણિક શિવ મંદિર અંટાળેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવા.
તો આપણે અત્યારે અંટાળેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવા જઈ રહ્યા છીએ. જે આપ અત્યારે તમે જોઈ રહ્યા છો શ્રી અંટાળેશ્વર મહાદેવ મંદિર પ્રવેશ દ્વાર, એની અંદર થઈ અને આપણે આગળ વધી રહ્યા છીએ. અહીંયા જોઈએ તો સરસ મજાનો દ્રશ્ય આપને અંટાળેશ્વર મહાદેવ મંદિરની આગળ જોવા મળે છે. જે આપ પણ અત્યારે શ્રી અંટાળેશ્વર મહાદેવ મંદિરનું દ્રશ્ય આપ જોઈ રહ્યા છો તે અમરેલી જિલ્લાના લીલિયા તાલુકામાં આવેલ આજે અંટાળેશ્વર મહાદેવ મંદિર છે. સુંદર મજાનું દ્રશ્ય આપને અત્યારે જોવા મળે છે. અને અહીંયા નાના બાળકો માટે એક સરસ મજાનો બગીચો પણ આવેલો છે. તો સૌ પ્રથમ આપણે આ બગીચાની મુલાકાત લઈશું. જે અત્યારે આપ જોઈ રહ્યા છો કે સ્વ ધોળીબેન ઝીણાભાઈ વેકરિયાના સ્મરણાર્થે અહીંયા આ બગીચો બનાવવામાં આવ્યો છે. જે અંટાળેશ્વર મહાદેવ મંદિર સામે સુંદર મજાનો બગીચો છે, જે નાના બાળકો માટે બનાવેલો છે. એક બાજુ નાના બાળકો માટે હિંચકા, લસરપટ્ટી જેવા અનેક સાધનો આપને જોવા મળે છે. અને બીજી બાજુ અહીંયા હરવા ફરવા માટેનો સુંદર મજાનો બગીચો બનાવવામાં આવ્યો છે, જે આપ અત્યારે નાના બાળકો માટે લસરપટ્ટી છે, હિંચકા છે અને જોરદાર દ્રશ્ય આપને જોવા મળે છે, જે આપ અત્યારે પણ જોઈ રહ્યા છો કે અહીંયા એક અતિથિ ભવન પણ બનાવવામાં આવેલું છે. અને અહીંયા શિવ મંદિરના મુખ્ય દાતાશ્રીઓની તકતી પણ લગાડવામાં આવી છે, જે આપ અત્યારે તમે જોઈ રહ્યા છો. અને આગળ શ્રી રામજી મંદિરના મુખ્ય દાતાશ્રીઓની તકતી પણ લખવામાં આવી છે, જે આપ અત્યારે તકતીમાં જોઈ રહ્યા છો. અને આગળની વાત કરીએ તો અહીંથી બાજુમાં જઈએ તો શ્રી અંટાળેશ્વર મહાદેવ મંદિરનું સુંદર મજાનું દ્રશ્ય આપને જોવા મળે છે. તો આ મંદિરની અંદર થઈ અને ધીરે ધીરે આપણે આ અંટાળેશ્વર મહાદેવ મંદિરની અંદર જઈ રહ્યા છીએ. અહીંયા સુંદર મજાનો દ્રશ્ય આપને જોવા મળે છે, જે આપ અત્યારે આ અંટાળેશ્વર મહાદેવ મંદિરનું દ્રશ્ય જોઈ રહ્યા છો. અને સુંદર મજાનો લેખ લખેલો છે કે આ પવિત્ર જગ્યા પર ધાર્મિક તથા સામાજિક કાર્યક્રમ સિવાય અન્ય કોઈ પણ જાતના કાર્યક્રમ કરી શકાશે નહીં, જેની સર્વેએ નોંધ લેવી. અને અહીંથી આગળ શ્રી અંટાળેશ્વર મહાદેવ મંદિરનું દ્રશ્ય આપને જોવા મળે છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો. તો આપણે આ અંટાળેશ્વર મહાદેવ મંદિરની અંદર દર્શન કરવા જવાના છે. તો ચાલો આ અંટાળેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરીએ.
તો અત્યારે આપ જોઈ રહ્યા છો અંટાળેશ્વર મહાદેવ મંદિરની બાજુમાં ભગવાન ભોળાનાથના આપને દર્શન થઈ રહ્યા છે અને તેમની બાજુમાં અંટાળેશ્વર મહાદેવ મંદિર ભગવાન ભોળાનાથનો એક લેખ લખવામાં આવેલો છે જે અને આગળ જોઈએ તો અહીંના પૂર્વ મહંત સ્વર્ગસ્થ નારાયણદાસ બાપુના પણ આપને દર્શન અત્યારે થઈ રહ્યા છે. અને આગળ જોઈએ તો અહીંયા આવતા જતા ભાવિક ભક્તો માટે અહીંયા પ્રસાદીનો સમય પણ લખવામાં આવ્યો છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો. અને તેમની બાજુમાં એક ઘટાદાર વૃક્ષ છે, જે આપ અત્યારે પણ જોઈ રહ્યા છો. કેવો દ્રશ્ય આપને આ અંટાળેશ્વર મહાદેવ મંદિરનું છે, જે પાછળનું દ્રશ્ય છે. અને મંદિરની આગળ પાણીનું એક પરબ આવેલું છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો. આ પાણીનું પરબ સ્વ ભીમજીભાઈ રણછોડભાઈ પીપળિયાના હસ્તે અહીં યાત્રિકો માટે બાંધવામાં આવ્યું છે, જે આપ અત્યારે જોઈ રહ્યા છો. અને અહીંયા મંદિરની આગળ અંટાળેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા ઓફિસ આવેલી છે. તો અહીંના ટ્રસ્ટીઓ શ્રી સાથે આપણે થોડીક ઇતિહાસ વિશે માહિતી લેવાની છે. તો ચાલો જઈએ અંટાળેશ્વર મહાદેવ મંદિર ટ્રસ્ટની ઓફિસમાં, ટ્રસ્ટીઓ સાથે વાત કરીએ.
જય ભોળાનાથ. તો અત્યારે આપણે આવ્યા છીએ અમરેલી જિલ્લાના લીલિયા તાલુકામાં આવેલ અંટાળેશ્વર મહાદેવ મંદિર, જે પૌરાણિક મંદિર છે અને અહીંના જે ટ્રસ્ટી છે, તો આપણે એમની સાથે અહીંના જે ઇતિહાસ વિશે થોડીક વાત કરવાની છે. તો સૌ પ્રથમ આપનું નામ જણાવશો?
વિઠ્ઠલભાઈ માંદલિયા મારું નામ છે. અંટાળેશ્વર મહાદેવ મંદિરના ટ્રસ્ટી તરીકે અત્યારે અહીંયા કાર્યરત છું.
અને જે અહીંના જે ઇતિહાસ છે અંટાળેશ્વર મહાદેવમાં, એનું જે થોડુંક ટૂંકમાં અમને વાત જણાવશો?
આ મંદિર લગભગ સાતસો કરતાં વધારે વર્ષથી પુરાણું મંદિર છે. સ્વયંભૂ મંદિર છે. સ્વયંભૂ શંકર ભગવાન અહીં બિરાજમાન છે. આ મંદિરમાં લગભગ દર વર્ષે વર્ષોથી શ્રાવણ મહિનામાં ચોરાસી થાય છે અને હજારો માણસો પ્રસાદનો લાભ લે છે.
તો વિઠ્ઠલભાઈ, અમારી સાથે જે વાત કરવા આપનો ખૂબ ખૂબ આભાર. જય ભોળાનાથ.
જય ભોળાનાથ.
તો આ અમરેલી જિલ્લાના લીલિયા તાલુકામાં આવેલું અંટાળેશ્વર મહાદેવ મંદિરનો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર અને કમેન્ટ કરજો અને અમારી યુટ્યુબ ચેનલમાં જો તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને અમારા આવનાર ધાર્મિક વિડીયો સૌથી પહેલાં આપને જોવા મળશે. અને આ વિડીયો જોનાર તમામ મારા વહાલા મિત્રો, ભાઈઓ, બહેનો, વડીલોને જય ભોળાનાથ.